જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે સાંજની વધેલી ઠંડી રોટલીનો નવો નાસ્તો બનાવીશું. આપણે ઠંડી રોટલી વધેલી નવો નાસ્તો બનાવવા માટે મારે ત્રણ રોટલી વધેલી હતી સાંજની, તે મેં લઈ લીધી છે. આપણે આ નવો નાસ્તો એકદમ સરસ સવારે ચા સાથે ખાવાની મજા પડી જાય તેટલો મસ્ત બને છે. આપણે આ નાસ્તો બનાવવા માટે એક ટામેટું લીધું છે. આપણે ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું છે. લીલું લસણ આપણે લીધું છે અને સફેદ ભાગ અને લીલો ભાગ બંને આપણે કટ કરી લીધા છે. ધાણા ભાજી છે, લીલું મરચું છે, મેં મોડું લીધું છે, વધારે તીખું ખાતા હો તો તીખું લઈ શકો છો. અને લીલી ડુંગળી લીધી છે, તે પણ આપણે પાન સાથે લીલી લઈ લીધી છે ડુંગળી. અને આપણે ત્રણ રોટલી લીધી છે, તેને આપણે સાઈડમાં મૂકી દેશું અને આગળની પ્રોસેસ કરીશું. આ રોટલી આપણે લઈને આ રીતના ટુકડા કરી લેશું અને આપણે ખમણી વડે આ રીતના ખમણી લેશું. આ રીતના આપણે સરસ ભૂકો કરવાનો છે. આપણે ખમણી વડે ન કરવો હોય તો આ રીતના હાથે પણ કરી શકીએ છીએ. તો તમને બે રીતના બતાવું છું. આપણે પાસે ટાઈમ ન હોય તો હાથ વડે કરીશું તો પણ ચાલશે. એકદમ સરસ આપણે હથેળી વડે ભૂકો કરી લેવાનો છે આ રીતના, તો પણ આપણે ખમણી જેવો થશે. આ રીતના આપણે બધી રોટલીનો ભૂકો કરી લેશું. આપણે આ રીતના સરસ ભૂકો કરી લીધો છે. આ રીતના કરીશું તો પણ આપણે મસ્ત થઈ જશે. આપણે બે મોટી ચમચી ઘી તેલ લઈ લીધું છે. જો તમારે વધારે રોટલી હોય તો વધારે લઈ શકો છો, વધારે ઓછું કરી શકો છો. આપણે એકદમ સરસ પરફેક્ટ સાથ ત્રણ રોટલી સાથે બે મોટી ચમચી તેલ લીધું છે. હવે આપણે તેલ ગરમ થવા દેશું. આપણે તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, આ બધું ફૂટવા દેશું. પહેલાં આપણે રાઈ જીરું સરસ ફૂટી ગયું છે, હવે હિંગ નાખી દેશું અને ત્યારબાદ આપણે પહેલાં ડુંગળી નાખી દેશું, સાથે મરચું પણ નાખી દેશું એટલે સરસ ચડી જાય. આપણે આને આછી એવી સાતળવાની છે. આપણે હવે સાથે ચડી જાય એટલે આપણે લીલું લસણ નાખી દેશું અને સાથે ટમેટું પણ આપણે ઉમેરી દેશું. આ બધું એક સરસ મિક્સ કરી દઈશું.
આપણે ટ્રાન્સપરન્સ ડુંગળી થાય ત્યાં સુધી આપણે સાતળવાની છે. આપણે સરસ ટ્રાન્સપરન્સ થઈ ગઈ છે. હવે આપણે મસાલા કરી લેશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, પાંચ ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર. આપણે ધાણા જીરું પાવડર વધારે રાખવાનો છે. ત્યારબાદ ચાટ મસાલો નાખીશું. સ્વાદ પ્રમાણે નિમક. બધા મસાલા બેલેન્સ કરે આપણે લીંબુ નાખવાના છીએ, એટલા માટે આપણે દળેલ ખાંડ નાખીશું. આપણે લીંબુ લીધું છે તે નીચોઈ લેશું. આપણે એક લીંબુનું ફાડું નાખ્યું છે. આ બધું સરસ પેલા મિક્સ કરી લેશું. આ તમે નાના બાળકોને લંચ બોક્સમાં પણ ભરી શકો છો, તેટલો મસ્ત બને છે અને આ શિયાળામાં તો ખાવાની મજા પડે છે. હવે આપણે રોટલી આપણે જે ભૂકો કર્યો છે તે નાખી દેશું. તમે ભાખરી હોય તો ભાખરી, બાજરાના રોટલાનું આ રીતના કરશો તો પણ થશે ને એકદમ મસ્ત બનશે ભાખરીનું રોટલાનું. આપણે લીલી ડુંગળી અને લીલું લસણ હશે તો એકદમ સરસ થશે, તેને સ્કીપ નહીં કરતા. એકદમ મસ્ત તેનાથી જ આપણે આ નવા નાસ્તાનું નામ આપણે પાડ્યું છે ચંદન ચકોરી. જો તમે આને શું કહો છો તે મને કોમેન્ટમાં જણાવજો. હવે આપણે ઉપરથી ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું અને સરસ મસ્ત મિક્સ કરી દઈશું. અત્યારે શિયાળામાં બધી વસ્તુ લીલું લસણ, લીલી ડુંગળી, આપણે ધાણા ભાજી બધું મસ્ત મળે છે, એટલે શિયાળામાં બનાવીને ખાવાની ગરમા ગરમ એકદમ મજા આવે છે. હવે મસ્ત તૈયાર થઈ ગયું છે. હવે સર્વિંગ પ્લેટમાં આપણે કાઢી લેશું. આપણે એક સર્વિંગ પ્લેટ લઈ લીધી છે. એકદમ છૂટો છૂટો આપણે ખાવાની મજા પડી જાય તેટલું મસ્ત આપણે આ ચંદન ચકોરી બને છે. આપણે ચંદન ચકોરી તૈયાર થઈ ગઈ છે. આ ચંદન ચકોરી તમે ચા સાથે, દહીં સાથે સર્વ કરી શકો છો અને આપણે ટૂરમાં લઈ ગયા હોય તો પણ ચાલે છે. આમાં પાણીનો ભાગ નથી હોતો, તો આપણે બેથી ત્રણ દિવસ માટે બગડતું નથી. એકદમ સરસ અને એકદમ હેલ્થી એવો આપણે ચંદન ચકોરી તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.